તુવેરો
તુવેર જબર થઈ જો ખાલી.
આ બધું લાગી તો જો રેલવે.
કયું
તાપ પડે, તાપ છે પડે.
ખતરનાક.
સીધા નાખે.
ગાય કોણ કોણ બાબરી મેં બસ નહીં જતા.
ઓ બોલો.
કુનાલાલ પતી ગયું,
હા, ઘઉં વાઢીએ.
પતી ગયું ને હવે?
હો, પતિ.
ચલો ગાઈસ, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. મતલબ બ્લોગમાં તમારું સ્વાગત છે. આજ તો બહુ દિવસ પછી આજ ચાલુ કર્યું છે બ્લોગ. આજ તો જવાના છે બાબરી શેરીસા.
તો ગાય જઈએ આજ તો શ્રી મંદિરે દર્શન કરીને જવાનું હોય પ્રતાપપુરા બાબરી. તો બાબરી મળીએ. બલોન જો તૈયાર થઈ ગયા.
ચલો ગાઈસ,
ગુડ મોર્નિંગ.
આ શું ડોન એ એકવાર મળીએ છીએ એમાં.
બાબરી જવાનું હતું અશ્વિનને તો ગાડી તો બીજા લઈ લે. તૈયાર થઈ ગયા. દશરથ ને એ આવે. જો આપણે તૈયાર થઈ ગયા, બાઇક લઈને કમ્પ્લીટ. દશરથ આવો.
જો મારા રાધા ના ભાઈ. જાસપુર પહોંચી ગયા છે ડેમે. ડેમ આ બાજુ જઈશું, શેરીસા પહોંચવાયા છીએ. ચલો ગાઈસ, મળીએ છીએ એકવાર. તો ગાઈસ, એક વસ્તુ ખતરનાક આવે છે, ઘઉંનું મશીન. આ ઘઉં વડા ચાલુ થશે તો મશીન જોવા મળે છે આજે. બહુ દિવસો પછી મળે જો કાલે.
સબાજપુર.
ચલો ગાઈસ, હવે સવાજપુર આવી ગયા ફટાફટ. આ જઈશું શેરીસા.
તો ગાઈસ, આપણે ઊભા હતા સબાજપુર કાંચનને બધું લેવા. બલોને આ પાછળ તો આપણે ઊભા રહ્યા, બલોને આવી ગયા. આપણે જઈએ. તો ગાઈસ, જો પ્રતાપપુર આવી ખેતરમાં ઓટો મારવા આવ્યા. બીજા રાજા બે જણા
ગાઈસ, જો ખાલી ખેતરમાં આવ્યા છીએ, ખતરનાક તુવેરો બુવેરો ચાલુ.
તુવેરો.
જો ગાઈસ, તુવેરો જબરજસ્ત થઈ ગયા.
તો ગાઈસ જો
તુવેરો
તુવેરો
તુવેરો જબર થઈ જો ખાલી.
આ બધું લાગી તો જો રેલવે.
કયું
આ પેલું બધું.
રેલવેનું
ગાઈસ જોજો, છત્રાલ આવી ગયા હતા. તાપ પડે, તાપ છે પડે.
ખતરનાક.
તો ગાઈસ, હવે નીકળીએ છીએ અહીંથી, બાબરીમાં જઈએ છીએ હવે. ચલો, મળીએ એકવાર. ચલો ગાઈસ, હવે અંદર જઈએ છીએ, બાબરીમાં આવી જવા.
પાછળ મિલ
ગાઈસ, આ ક્ષેત્ર હતા ખતરનાક ક્ષેત્રમાં હતું, ઘરનું એવું છે મેલાજી.
અશ્વિન.
સીધા નાખ્યા. ગાય કોણ કોણ બાબરી મેં એ તો પણ પાછ જતા હતા, પણ પાછા આયા. મને એના હોમાં ચો મળે, ને હારે દવાખાને હોમાં મળે.
ચલો ગાઈસ, જમી બમી જઈએ છીએ હવે. દર્શન કરી પાછા આવશું. ચલો ગાઈસ, મળીએ છીએ હવે પાછી અમારે. તો ગાઈસ, દર્શન બર્શન કરવા જઈએ છીએ મંદિરમાં. ચલો ગાઈસ, મંદિરમાં જઈએ છીએ દર્શન કરવા.
તો ગાઈસ, આપણે બાબરી એમને એવું તો જઈને આવતા રહ્યા. ફાર્મ હાઉસ ઉપર આવ્યા હતા આપણે ખેતરમાં. ઘેર ઘેર જઈએ, ડાયરેક્ટ ખેતરમાં આવ્યા હતા. હજુ પણ મોને પીને અમે જઈએ. કાલ તો ગાઈસ હોય ગાડી આપાયો તો દરમાં પી ગયો.
ચલો ગાઈસ, આજ તો પ્રતાપપુર વાળી બાબરીમાં જઈને આવતા રહ્યા. આજ તો પા હોદના પરના ઘઉં વાટવા આવી ગયા ખેતરમાં. ખેતરમાં ગોટવાનું ચાલુ કરી નાખ્યું છે. ઘઉં પાકી ગયા છે, હવે વાટવાનું ચાલુ કરીશું. ચલો ગાઈસ, બધા અમારી પબ્લિક
તો ગાઈસ, જો બધો બે દાતરને એવું લે અને અમે જો તો ગાડી બે સાપરા પર અમારું કામ આવી ગયું સાપરું.
માતર પર બેસી જજો. ખાલી
અને આ બધા ઘઉં લાઈટ કરો દશરથ દેખાડીએ ઘઉં.
સાપરું સાવરા બેસા છે, મજા આવે.
જો ગાઈસ, તો ગાઈસ, આ બધા વાટવાના હા.
ઘઉં વાઢવાના જો ગાઈસ, ઘઉં પાકી ગયા જબ્બર. વાઢવાનું ચાલુ કરીશું.
અંધારું અંધારું. તો ગાઈસ, અદાણી.
ચલો ગાઈસ, વાગવાન તો 12 વાગવા આવ્યા છે જો, અને ચા બા પીવા આવ્યા. ચા બા માથા પર બેસી પીએ છીએ. ચા આવી છે, રીસેટ બીસેટ પાડી પાછી ઘઉં વાટતા વાટતા.
તો ગાઈસ, જો આટલા વાટ્યા આ બધા ઘઉં, હજુ આટલા બાકી છે.
બધા બાકી છે, અંદર દેખાશે નહીં તમને.
બધા જો પુનાજી ને બિહા તે.
તો ગાઈસ, વાગવામાં 1 વાગ્યો છે, આમ બધું પતી ગયું આવી છે હવે છેલ્લો એન્ડ.
પુનાજી, પુનાજી. અરે ઉપર અમારો વિડીયો ચાલે, તમે લેડો બેડો ના કરો. કાલ કાલ લેડો લાયા તમે.
પુનાલાલ, પતી ગયું?
આ ઘઉં વાઢીએ.
પતી ગયું ને હવે?
હા, પતિ હા.
તો ગાઈસ, હવે બધું પતી ગયું હવે,
તો આવી.
છેલ્લા રહ્યા.
આટલું જ બાકી છે હવે. વાગવામાં 1 વાગી ગયો છે હવે. ચલો ગાઈસ, મળીએ છે એકવાર, બતાવીએ છે એકવાર.
તો ગાઈસ, વાટી જાય, 1 વાગી ગયો તો જો વાટી તો આપણે જઈએ ઘેર. તો ડિયા રાજા આગળ જાય ને બીજો બધો જાય.
ઘઉં છતો હળી કહું પછી ઓમ.
બોલો.
ઘઉં વાઢી રહ્યા છીએ હવે.
જો પુનાજી છે ને બધું લઈને આવે જો સોમન, અંધારામ દેખાય નહીં. દેખો,
ડબલમ બબલમ.
બોલો, શું કેવું તમારે? છેલ્લા વાગ્યા?
હા, વાઢી.
2 વાગવા આવ્યા.
2 વાગવા ઊંઘી છે, 3 વાગશે. હા,
તો ગાય જો આમાં તો આવું રાત્રે બી
અરે એક ઠેલાવાળો જાહે વાઘનું.
અંધારું, જો કોઈ દેખાય નહીં બધું.
એક ઠેલા.
તો ગાય જો રાતરોની છે ફૂલબુલ આવી ગયો જો રાત્રે 2 વાગ્યા.
કોને પીવું? કેટલી ભરી?
તો ગાય જો રાતરોની હે રહી
કેટલી ભરી?
શું ગતિ તો જોવા જ હવે.
તો આપણે માટલી વેસી ભરેલી જ છે. આ જ છે, તો આ જ ભરેલી.